તો ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલો રોટલો બનાવીએ છીએ, જોઈ લઈએ એને. એની માટે આ જે ઠંડા રોટલા હતા આગલા દિવસના એ છે, મેં જાણી જોઈને થોડા વધારે બનાવ્યા હતા. એ રોટલા લઈ અને આપણે એને આ રીતે તોડીને ટુકડા કરી લેવાના છે. આ રોટલો ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે અને શિયાળામાં જ્યારે ગરમ ગરમ આવો રોટલો મળી જાય તો બહુ જ મજા આવી જતી હોય છે. આ રીતે આપણે મોટા મોટા એના ટુકડા કરી લીધેલા છે. હવે આપણે વઘાર માટે તેલ મૂકી દઈએ પેનમાં, રઈનો વઘાર કરીએ અને લસણ આપણે એડ કરવાનું છે. લસણનું પ્રમાણ થોડુંક સારું રાખવાનું છે, આગળ પડતું. લસણ થોડું આપણું સતળાઈ જાય, એકદમ ગોલ્ડન નથી કરવાનું એને, સતળાઈ જાય એટલે આપણે એમાં હળદર પાવડર એડ કરીશું અને મરચું એડ કરીશું. હવે એને મસાલાને થોડાક આપણે તેલમાં શેકી લઈશું આ રીતે, કે જેથી કરીને એનો કલર અને ટેસ્ટ બંને સરસ આવી જાય. હવે આપણે જે ટુકડા કરીને રોટલા રાખ્યા હતા એ અંદર એડ કરીશું અને એને આછા આછા થોડા શેકી લેવાના છે, રોસ્ટ કરી લેવાના છે. આપણા રોટલા થોડાક શેકાઈ જાય એટલે આપણે લગભગ 1 કપ જેટલું દહીં અંદર એડ કરવાનું છે. દહીં જો તમને ખટાશ ફાવતી હોય તો ખાટું રાખવાનું છે, નહીં તો મોડું દહીં એડ કરવાનું છે. આપણે આ રીતે દહીંને એડ કરી અને પ્રોપર હલાવી લેવાનું છે. દહીં આપણું આપણે થોડું વલોવીને લેવાનું છે, પેલું બીટર ફેરવીને થોડુંક. ત્યારબાદ 1 કપ પાણી એડ કરીશું, 1થી 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે, કે જેથી કરીને રોટલામાં બધું દહીં એબ્ઝોર્બ ના થઈ જાય અને થોડું પાણી એબ્ઝોર્બ થાય તો રોટલો સોફ્ટ થઈ જાય. ત્યારબાદ હવે આપણે એમાં ગોળ એડ કરીશું. મારા ઘરે તો રોટલો બધાને ખાટો મીઠો હોય તો બહુ જ ભાવતો હોય છે, એટલે હું ગળપણ પણ આગળ પડતું રાખું છું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આને આપણે ગોળને ઓગળવા દઈશું અને રોટલાને ઉકળવા દઈશું કે પ્રોપર એની કન્સિસ્ટન્સી આવી જાય અને આપણો રોટલો એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો ને, થીક થવા માંડ્યું છે એનું. હવે આપણો રોટલો રેડી છે, તો ચાલો મિત્રો એને સર્વ કરી લઈએ. તો તમને જો આ રોટલો પસંદ આવે અને મારી બધી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching. અને ખરેખર આ રોટલો ખૂબ જ સ્વાદમાં સરસ લાગતો હોય છે, તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરવાનું ના ભૂલશો. Thank you.